જય હનુમાનજી મિત્રો, આજે હું આવી ગયો છું બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામે, કે જ્યાં હનુમાનજી મહારાજનું પૌરાણિક મંદિર અને ત્યાં 750 વર્ષ જૂનો શ્રીફળનો પહાડ છે. તો ચાલો આપણે આજે એના દર્શન કરીએ. તો મિત્રો, આ છે મંદિરનો મેઇન ગેટ, જ્યાંથી તમે શ્રીફળ પ્રસાદી વગેરે લઈ શકો છો. મિત્રો, આ છે હનુમાનજીનું મેઇન મંદિર અને અહીંયા તમે જોઈ શકો છો સિંદૂર ચડાવવામાં આવે છે અને હનુમાનજીની વિશાળ મૂર્તિ તમે જોઈ શકો છો. અહીંયા તમારે સિંદૂર ચડાવવું હોય તો લાઇનમાં તમે સિંદૂર ચડાવવા માટે આવી શકો છો. યથાશક્તિ પ્રમાણે તમે દાન ભેટ પણ નાખી શકો છો દાનપેટીમાં. તો અહીંયા આપ જોઈ શકો છો કે દર્શનાર્થીઓની ભીડ. મિત્રો, બહુ પૌરાણિક મંદિર છે આ અને અહીંયા હજારોની સંખ્યામાં ભીડ હોય છે. આ છે મંદિરનો બહારનો વ્યૂ. તમે દર્શનાર્થીઓની ભીડ જોઈ શકો છો. શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટે છે. આ છે શ્રીફળનો પહાડ. કહેવામાં આવે છે કે 750 વર્ષ જૂનો છે. તે હજુ પણ એક પણ શ્રીફળ બગડ્યું નથી કે એની ખરાબ સુગંધ નથી આવતી. તો આ રીતે લોકો શ્રીફળ ચડાવે છે અને પોતાની મનોકામના મહારાજને અર્પણ કરે છે. લોકોની શ્રદ્ધા અને દાદાના શરણે માથું ટેકાવીને જાય છે ત્યારે તેમને એક વિશ્વાસની સહાનુભૂતિ થાય છે અને એમના કામ પરિપૂર્ણ થાય છે. મિત્રો, આ છે શ્રીફળનો 750 વર્ષ જૂનો પહાડ કે જેને હજુ સુધી કંઈ થયું નથી. મિત્રો, તમે નાના બાળકો જો સાથે લઈ ગયા હોય તો તેમને રમકડાની ખરીદી કરવા માટે પણ અહીંયા ઘણી બધી દુકાનો છે. તમે જોઈ શકો છો અવનવી વેરાયટી, દરેક જાતના રમકડા ત્યાં અવેલેબલ હોય છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હનુમાનજી મહારાજ.